ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધીના વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને આગામી 24 કલાકમાં ઉત્તર ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. દબાણ ક્ષેત્રીય સક્રિય હોવા અને ચોમાસાની નીચી દબાણ રેખાને કારણે ચેતવણી જારી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને સૌરાષ્ટ્ર કચ્છ ક્ષેત્રમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે. અમદાવાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, ખેડા અને પાટણ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ મુજબ ત્રીજા દિવસથી વરસાદની તીવ્રતામાં થોડી કમી આવી શકે છે, પણ આગામી 2 દિવસ સુધી સતર્કતા રાખવાની જરૂર છે. વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના બતાવ્યા મુજબ અત્યાર સુધી આખા ગુજરાતમાં સરેરાશ 23%થી વધુ વરસાદ થઈ ચૂક્યો છે, જે રાજ્ય માટે મહત્વપૂર્ણ છે. માછીમારોને દરિયામાં ન જવા સલાહ આપવામાં આવી છે, જેથી કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓ ટાળી શકાય. હવામાન વિભાગ સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને નાગરિકોને સતર્ક રહેવા અપીલ કરી રહ્યું છે. અગાઉ પણ વિભાગે 7 સપ્ટેમ્બરે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી હતી. વિભાગે માહિતી આપી હતી કે રવિવારે બનાસકાંઠા, અમદાવાદ, વડોદરા, સુરત, નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ, તાપી, ડાંગ અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં, જેમ કે રાજકોટ, જામનગર, જૂનાગઢ, ભાવનગર, કચ્છ અને દ્વારકામાં વ્યાપક વરસાદની સંભાવનાઓ છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.